Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે સરસ મજાનું પનીર યખની બનાવીશું. તમે જોઈ શકો છો કેટલું સરસ દેખાય છે. તો ચાલો તેના માટે જોઈશું. અહીંયા એક કડાઈમાં દોઢ ચમચી જેટલા આખા ધાણા અને એક ચમચી જેટલા વરિયાળી અને કાળા મરી, મોટી ઇલાયચી, બે નાની ઇલાયચી, તજનો ટુકડો અને સૂખા લાલ મરચાં, દોઢ ચમચી જેટલું જીરું અને એક અડધી ચમચી જેટલા કાળા મરી, બધી વસ્તુને સરસ મજાનું શેકી લેવાનું છે. અને અહીંયા બે તમાલપત્ર નાખીશું, તેને પણ શેકી લઈશું સરસ મજાનું. બધું શેકાઈ જાય એટલે તમાલપત્રને આપણે કાઢી લઈશું, તેને પીસવાનું નથી. પછી ઠંડુ પડે એટલે મિક્સરના બાઉલમાં એને દરદરું પીસી લેવાનું છે, અધકચરું, આ રીતનું એકદમ પાવડર નથી બનાવવાનો. પછી અહીંયા મારી પાસે મરી મરીવાળા કાજુ છે અને સાદા કાજુ લગભગ પંદરથી વીસ છે અને તેની અંદર પનીર પણ નાખી દઈશું અને પછી તેમાં થોડું પાણી નાખીને તેની પેસ્ટ બનાવી લઈશું. તો એ સરસ મજાની પેસ્ટ થઈ ગઈ છે. પછી એક કડાઈમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું ઘી લઈશું અને બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈશું. જો તમારી પાસે બટર હોય તો બટર લઈ લેવું. બંને વસ્તુ ગરમ થઈ જાય થોડુંક એટલે પછી તેની અંદર આપણે કાજુ અને પનીરની ગ્રેવી નાખીને તેને સાતળી લેવાની છે સરસ મજાની. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા પનીર, કાજુ અને પનીરની જે ગ્રેવી છે તેને નીચે ચોંટવા નથી દેવાનું, તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો પહેલાં હલાવતા રહેવાનું. તે જ બાઉલમાં આપણે લગભગ અડધી વાટકી જેટલું પાણી નાખીને હલાવી લેવાનું છે અને તેને અંદર નાખી દેવાનું છે ગ્રેવીમાં. આ બાજુ મેં તેલ મૂકી દીધું હતું પહેલેથી ગરમ કરવા અને તેની અંદર પનીરના ટુકડા નાખીને તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાતળી લેવાના છે. આ બાજુ તમે જોઈ શકો છો ઘી અને તેલ બંને છૂટવા લાગ્યું છે સરસ મજાનું. અહીંયા આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે તેની અંદર આપણે મેં અહીંયા દહીંને ફેટીને તૈયાર રાખ્યું હતું, તો અહીંયા એક વાટકો ભરીને મેં દહીં લીધું છે. થોડું થોડું નાખીને તેને આ રીતે હલાવતા જઈશું. જો તમે નહીં હલાવો તો દહીં તમારું ફાટી જશે અને ખાસ કરીને તે ધ્યાન રાખવાનું છે, દહીં ખાટું બિલકુલ ના આવવું જોઈએ, તાજું લેવાનું છે. પછી બરાબર મિક્સ કર્યા પછી આપણે તેની અંદર તળેલા પનીર નાખી દઈશું. પછી આ બાજુ તે જ તેલમાં આપણે આદું છીણેલું નાખી દેવાનું છે અને તેને સાતળી લેવાનું છે. આ રીતે બે મરચાં મેં લીધા છે ઊભા કટ કરીને, તેને પણ સાતળી લેવાના છે. પછી અહીંયા એક કેપ્સિકમ લીધું છે, મોટા ટુકડા કરી લીધા છે, તેને પણ સાતળી લેવાનું છે. તો અહીંયા પનીરને મિક્સ કરી લઈશું જેથી આપણા પનીર થોડા સોફ્ટ થઈ જાય. તમે પાણીમાં પણ નાખી શકો છો પનીરને, પણ પાણી પછું થાય એટલા માટે મેં અહીંયા ડાયરેક્ટ જ નાખી દીધું છે. અને તમાલપત્ર જે શેકેલા હતા તે આપણે નાખી દીધા છે. અહીંયા એક ટામેટું પણ મેં આ રીતે મોટા ટુકડા કરીને નાખી દીધું છે, તેને પણ સાતરી લેવાનું છે અધકચરું. આપણે એકદમ શાકભાજી ચડાવવાના નથી.
પછી ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું નાખીશું અને તેને મિક્સ કરી લઈશું. તો અહીંયા સરસ મજાનું આપણું સતળાઈ ગયું છે. હવે આપણે તે ગ્રેવીની અંદર નાખી દઈશું. તો અહીંયા પનીર યખની આપણી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતની ગ્રેવી હોવી જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખવું. પછી તેમાં આપણે જે મસાલો વાટ્યો હતો, તો અહીંયા લગભગ અઢી ચમચી નાખીશું. પહેલાં જરૂર પડે તે પ્રમાણે નાખવાનો છે મસાલો. પછી તેને મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રીમી સરસ મજાનું રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર યખની તૈયાર થઈ ગયું છે. તો અહીંયા સરસ મજાનું તેલ છૂટી ગયું છે. હવે તેની ઉપર એક ચમચી જેટલી ખાંડ અને ટેસ્ટ પ્રમાણે મીઠું છેલ્લે જ નાખવાનું છે. તો અહીંયા મારી પાસે થોડો પનીરનો ભૂકો હતો, તે મેં એડ કર્યો છે, તમારે નથી કરવાનો. જો, ખૂબ જ સરસ બન્યું હતું આ શાક. તમે કોઈ દિવસ આ રીતે નહીં બનાવ્યું તો જરૂરથી બનાવજો. તો અહીંયા પાછું મેં એક ચમચી પાછો મસાલો નાખ્યો હતો અને હવે આપણે થોડા લીલા ધાણા નાખી દઈશું. તો સરસ મજાનું આપણું પનીર યખની તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો લાસ્ટમાં આપણે થોડી કસૂરી મેથી મસળીને નાખી દઈશું. તો સરસ મજાનું આપણું પનીર યખની તૈયાર થઈ ગયું છે. તો આપણે સર્વિંગ બાઉલમાં તેને કાઢીશું, સર્વ કરીશું તેને. તો તમે પનીરનો ભૂકો નાખશો તો આ રીતનું થીક થઈ જશે, તો પનીરનો ભૂકો ન નાખો, તેનું ખાસ ધ્યાન રાખવું. તો એ જુવારના રોટલા સાથે તેને મેં સર્વ કરી.